દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
એ સુધો આયો
ઓ ભગત, ભગત નહીં અડો ભગત.
કાપી નાખો તું બોલે.
ઓ મગન,
તું તું મારા ડોસી જાડે ચમ કે હાથ કહી દે.
અરે ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય.
બોલ લગા જી કાપી નાખો તારી. તો આવી ભૂલ આવી ભૂલ કરી કરાય રે.
નહીં નહીં કરું.
હે
આ તો તારી ડોશી રહીને મારા જોડી આવીને કૂદતી હતી.
ચાલ આવી ચાલ આવી બોલ. મારા ડોસી ગાતે તો આપતી નહીં. શું ગાતે આવડતું નહીં ને.
આ નહીં નહીં ડો.
આ કાપુ તાર ઘેર નામ રાખતો કાપી નાખું આખા તઈ કરતા કર દો.
હું વાત કરું, આ તો ભગતે પકડી પાડ્યો તો આ તો હું ધક્કો મેલીને નાહી ગયો ને હારું થયું, નકર મહી નાખો. શાંતિ જવા દે કપામ. હા હા ગભરે. આ તો હારો મને લાગે મહી નાખશે. મગનના જોડી જવું જ પડશે મારે, નકર આરો મહી નાખશે. કોરી લઈને આવ્યો તો ખરાઈ દીધી હતી બોચી, પણ મેં વળી ધક્કો મેલ્યો ને તે ભૂઈ પડી ગયો, થારું થયું. ના હોય ને તો મગન જોડે જવું છે, એ ઘેર જતું રહે ને પછી જ જવું છે.
શિખર ચો નાખી ગયો તૈન ચાર પાટા મને એક તો કરી કાપવા કર્યું પણ થોડું થોડું રહી ધક્કો મળ્યો એટલે નહીં. આ આખા દા મને પૂરો કરી દેવો જે થવું થાય. હપતી તરીસે મને જોરદાર તાપ તાપ થઈ ગયું છે. પોણી તરસ રાખી છે. આ તો પોણી નહીં પીવું, ખાવું નહીં, કાપી દેવો.
એ ભગત, હું સલે તામ આમ આમ કના બોલતો બોલતો જોય છે.
હા શું બોલે બોલતો ને બધા તો કહી દીધું.
અલે એમાં મને હું લેવા દેવા? હા ખબર છે પેલી વાત હજુ પકડે લાગતો રાખ્યો.
તૈન દાદાથી ખાધું નહીં, પાણી નહીં પીધું કે ગોગળો હું કઈ ગયું મારતો.
લેવો પડશે તારા સગન નો સહારો, ના મેળ આવતો હોય તો
તું મને આવે સાથ
હાલે જ કે તાર બોલ આવું કે તાર ઘાત.
એવું
અલે એક આ મરદ થઈને યાર હું યાર આ પોચો પડી જોઈ યાર.
સાથ તો લેવા પછી એકલા કોમ થાય લાગતું નહીં. અરે મરદ થઈને વાત કરું ગોતો જ નહીં. આમ હાથમાં આજ તો હાથમાં આવી ગયો તો ધક્કો મેળીને આવી ગયો કે તૈન તો પાટો મેળ્યો તો.
હા અલે આ મેલવી હતી કે હમી આમ કાપી નાખવાનું મને રી આમ અંદર મને બળી જવાય છે.
અરે આ મેલાન કરી ને ધક્કો મેળીને આવી ગયો.
હું યાર હું યાર આ બહેરાન હાથ પકડી કોઈ કરેકતા નહીં. ભગત હાથા વગરનો હથિયાર પર અહીં બે જણા લઈને આવો
હા એટલે હાથ વગર શું કરવાનો? પછી બે છે તો પિક્ચર પટી જાય પાછું આવીને શું કરે?
તો પછી હાથ જોવો કે એમને હથિયાર છે મેળ આવે.
તે જ્ઞાન ચોકથી કાપે કે બરાબર જાક ચાલશે હાલ તો.
જો આમ તો મરદ હું કેવું તારથી યાર. જો પેલી મારી ડોશી આ કર સુડા છેડા હાલ લીધા અને તું શિખર શું કરી?
એટલે હું કહું પણ ત્યાં જે કેવું કે મને પણ મને તો આટલામાં સાત ચાલુ પડે ત્યાં નહીં ચાલે.
હા
જો
અલે હું આવે બા કેસ પટાઈ દે કે રફા દફા કઈ નાખ પટાઈ દે પેલા.
પણ પટાડી પછી કેસ પર છે જ તઈ એ સિવાય ખાવાનું નહીં, પાણી નહીં પીવાનું કહી દીધું.
હા હા આ બુઠું કોળું લઈને હું ફળી લેવું છે હાથા વગરનું હથિયાર.
આ બુઠ્ઠું નહીં લે, આ તો ખેસકો મેલો ને તો બુઠ્ઠું કાપી દે એવું છે.
હા રે હેડ એક કામ કર, ના હોય ને તો પેલો કાળો ઊંઘ્યો હોય ને રાતે રાતે પતાવી એક
હા તે રાતે તું આવી કે જે
રાતે બે જણા જી હેડ બતી લઈને.
રાતે જો મને તો બુંડી ભાઈ બીક લાગે, કહી દીધું તને, ચોખ્ખી વાત છે.
ના હોય ને તો કોઈક સેટિંગ કરી હેડ, પટાઈ પટાઈ જ દેવો છે ને આ મુર્દો.
પૂરો જ કહી દેવાનું, ઊંઘે ને ઊંઘે સવારે ખબર પડી જુઓ કે કાળો દુનિયામાં રહ્યો જ નહીં.
હાર હેડ પણ ઓમ હોરા ગયો થોડા ઘણા ચાલ જોશી પછી તાણ મફત કોમ થોડી થાય છે એ તો સમજા મજાક તું હવે.
પૈસા આલો પછી મને કેટલા લે પછી કહેજે તને. આ લ્યો હોય પેલા હશે નહીં.
હા હેડ, મારે મોડું થાય છે. હો હા પછી હથિયાર આલુ હાથા વગર નો કીધું.
હું એ આવું છું ઘેર, મને અંગત કે અંગત કર. હાર ના હોય ને આ સગનાનો સાથ મળી જ ગયો છે. ના મોકો મળ્યો છે, ના ચોકો મારી દેવાની જરૂર છે ભાઈ, તો કાપી દેવો. એના હાથે ખૂન કાઢી દો ને, મારનો અમિત પર જ નહીં વાકે કૂટ છે રહ્યું. સો રૂપિયા લેવાના વાપરશે ના મને જરા ઘેર બાજુ પાણી પાણી પીવું પડશે થોડું.
હા અઠારે વાપરી રહ્યો તો આ ભગતને બે જણ એવો પ્લાન બનાવી છે. મારા મગનનો સહારો લેવો જ પડશે, નકર અરે ગામમાં મને જીવવા નહીં દોય. મારા મગનના જોડે જવું જ પડશે.
કપાવા કમ્પ્લીટ થઈ ગયો મારો.
મગન શિખર કેટલા આવું ભેગો થ કોઈ ખબર નહીં. એકદાર જ્યો તે વળીને પાછો આવ્યો જ નહીં.
આ કાળો એકલો એકલો બોલે. એ કાળો,
લે મગન તારા ઘેર જ જતો તો.
હું કપા ઓટો મારવા આવ્યો તો.
આજ તો જબર થઈ ગયું કે પેલા બે નહીં સગન ના ભગત મન તો મારવાની વાતો કરી છે.
ચમ? હા હા હા,
તાણ હું આ વાતો અઠારે સાંભળી રહ્યો તો હાલ
તાર હું તો કહું આ તો હવે જવા દે, કહું કાળું ઘેર તે કહું પેલું તૈયાર થઈ ગયો કે નહીં?
હું તૈયાર થઈ જાય ગામમાં પગ મેલો ને તો મને મહી નાખશે રે.
હા, મહિના કઈ એવું છે?
તાણ મગન હું વાત કરું, ભગતે પકડીને તઈ પાટો મેલ્યો બૈરામ
હા, કાઠું તો કામ કરી દીધું લાગે.
અને બોચીએ કડાઈથી કોળી તે મેલ્યો ને ધક્કુ નાસીને દોડીને આવતો રહ્યો.
હા, કોઈ કરવું તો પડશે કે
તું કોક આઈડિયા કર યાર,
આઈડિયા તો અત્યારે અચાનક કઈ આવી જાય તો વિચારું.
કોક વિચાર.
આવી જાય આઈડિયા.
આઈ ગયો
મામા કામ કાઠું છે પણ
કોમ કાઠું હો રહ્યું, મોત ના મુખમાં બચવું પડશે.
મામા તાર બોલ થઈ જા, કમ્પ્લીટ થઈ જશે.
આઈડિયા કોમ કરી જાય એવું લાગે છે કમ્પ્લીટ,
લેટ ના હોય તમારે ઘેર
પણ થોડું કાઠું કોમ છે આઈડિયા.
નહીં થાય રહેવા દે.
ના કરવું તો સ હો રહ્યું કાઠું
લેટ ઘેર કમ્પ્લીટ તો કરી દેજો કીધું.
કમ્પ્લીટ બચી તો જીયો ને.
આપણો આઈડિયા કમ્પ્લીટ સક્સેસ થઈ ગયો.
સરપંચના પાન જવા દે, પેલા ભગતની ડોશીનો રોલો પડ્યો છે. ભગતની ડોશી એવી છે, હું કીધું કે ડોશીનો એકલો વક ના હોય, બેનોય વક હશે. એ તો ડોશીને હાથ પકડાવો છે ને તાણી કાળું એ પકડ્યો છે. એમને તો કોઈ કાળું હાથ પકડી પાડે નહીં ડાયરેક્ટ. તો ભગતની ડોશી કેવી છે તો મને બધી ખબર છે. એ તો ભગતને સારું કહેવાય તે રસ નકર રહે ના. પણ મારો ઓળખ્યો ભગત કે હું તો કાપી નાખે કોઈ મેલું ના. હવે કાપી નાખે તો ગોમની આબરૂ જાય કે ભગતને જેલમાં જવું પડે અને પેલા કાળું તો મરી જવું પડે. પૂછું સરપંચ તો દેખાડા નહીં, આ મોતો પડ્યો છે હવે. સરપંચ, સરપંચ, લે તો જ્યાં એ સરપંચ તો આવશી, મને તો બેહવા દેવાય કર. કેટલા ટોકા પાડ્યા છે કે તો જ્યાં છી. એ સરપંચ
એ ખોળા આજે
તો જ્યાં કેટલા ટોકા પાડ્યા મી તો.
એટલે પણ હું બુડો વાત કરું, થોડો નાસ્તો કરી આવ્યો.
નાસ્તો પસંદ કરજો, આપડે પેલા ગમમાં રોલો નહીં પડ્યો.
આપણે તે એમાં હું આપણે કોઈ થોડો રોલામાં ભાગ લેવા જવાનું છે. આપણે આવા કોમો કશું આગળ ના થવાય.
પણ આગળ તો ના થવાય એ તો મને ખબર છે. પણ પેલો ભગત કોળી લઈને પડે છે, ખબર છે?
એ બધું ખોળા તમને આલ્યું. તું કોમનો આગેવાન એટલે તારા બધો રોલો પટાય. હું સરપંચ છું, આવા કોમમાં મારે કોઈ કાર્યવાહી આગળ મારે કરવી નહીં. જો તો વાત એક જ વાત, તું આગેવાની કરી તે પટાઈ દે કે બધો કે.
એ તો હું પટાઈ દઉં છું, તમે એવું કરો સરપંચ નું પદ લીધું છે.
એટલે મારે તો આ સહી સિક્કા કરવા તો કોઈ આગો પાછું કોમ હોય એ કરી આલું છું, નહીં કરી આલતો કઈ મીકતી.
એ તો બધી વાત સાચી છે, પણ આને ભેગો મળીને પટાવવું પડશે, નકર પોલીસ આવે તમને જ પેલા પૂછશે.
પોલીસ હશે બધું હશે, પણ શું છે તો કરી આલું છું. એમ કરો તો વળી પટી જાય રોલો.
સરપંચ મારું કેવું છે કે બધા ભાઈઓ જ છીએ આપણા રે, બધા કાકા બાપાના જ છીએ.
કરીએ પછી કોક ના હોય તો કરવું તો પડશે કે એ કોઈ આપણો ભાઈ છીએ ગમે જેવા પણ.
જો તમે નહીં કરો ને તો પેલા ભગત હું તો કહું કાઢીને કાપી જ નાખે કે નહીં નાખે.
અલે બધું આટલા વાત ના થવા દે. ઓમાં થોડી વાત કરું. ઓમો ખોળા લુખી તો તું આજે ઓમે કાંઈ મીકતી તો કરી છે કે
લુખી તો કરાતી છે તે.
ઓમે કાકો એમ રાગ બોલ, આ તો વાળ હોપળો વાળ કોટો હોપળો થાય તો કોટા ને કોણ આયા. હું કઉ છું
બોલો
પણ એક થોડા દાવો તો નહીં ખબર પડતી.
ભગત તો પણ વાત સાંભળવા માંગતો જ નહીં. એ તો
એના વગર તો હું એ પછી ડગલું પડતો નહીં, તને ખબર છે ને? તો કાંઈ મીકતી ગોમમાં આપણી
એ તો બધું જોવ જ કે.
તો પછી એના વગર તો કોઈ ના ચાલે. આ હોય ને તો સરપંચ આવીને બાકી ઘેર હોય રોય.
એ તો તમને તો ખબર, તમારું કામ હોય તો મારે તો પૈસા તમને મને તો હાલવા જ પડી તમારે.
એટલે કઉ છું ના હોય ને એક આઈડિયા આલું
બોલો
તો ના હોય તો ભગત ના ઘેર જા. તારી તો વાત વાપરશે કે રહ્યો
નહીં વાપરતો મારી એ,
તે કાકડા જેવા નો પેલો પેસો પાડી નાખતો પારવા દે તાર પછી ના વાપરો તો.
પણ એ રહ્યો કાળિયા કાપી નાખીએ તો એમ કેવું છે મારે?
એ તો નહીં બગલો તે ફટ દઈને કાપી નાખ. તારા પાસે હું વાતો કરતો હોય, મારા પાસે હું વાતો કરતો ખબર છે?
એમ નહીં, હું તો કહું બોલાવીએ હોય કઈ ના,
બોલાબો છે
આપણે બે જણા ભેગા થઈને સમજાવીએ.
પટાઈ દે, ના તો તું હેડવાન કર પછી.
સરપંચ હું થયો તો બોલી આવું ના હોય તો.
તે હેડ પછી બીજું તો હું કહું કેમ હું
કોણ આ મગન ને તો આવ્યો અરે?
કોકો તો પર કોણ છે?
અલે મગન વાત કહું, આ કોણ બૈરું છે?
હવ બોલ. એમાં ધરમની બુન કરેલી છે ને, યાદ તો આવી છે. તમે કોઈ ઘેર બેર લઈ જાય ને હવે ખવડાવું તાણ. અને પહેલી વાર કે એટલે મારે તો લુગડો લેવા પડે એક જોડ.
તું વળી ને બુનો કરી દીધી આ બધી.
તાને ને આમ ભણતા ને તાનની બુન કરેલી છે.
અલે
મને તો ખબર નહીં,
પણ પહેલી વાર કે આવી છે
એસી વાર થઈ ગયો, આ સુધી કોઈ બૂન નહીં, ના તો બૂન આવ્યો અને પાછી
ને આમ ભણતા ને નાના હતા ને તાનની બુન કરેલી હતી.
આ માર તો હું જાણે કહું હોક બૂંદો કરી હેડવાન કરે.
મારે મોડું થાય, રોધવું પડશે આ હજુ તો
હારા ભાઈ હેડ હો, કોક ખવડાવજે હારું કરીને, બીજું તો હું કહું પછી.
બધું લાવવું છે.
મને ગડબડ લાગે સરપંચ. આ એક ડખો ચાલુ છે ને બીજો ડખો ના લાવાય રે.
અલે આ તો હોર રાખ્યું પણ ગામમાં પાછું ચાલુ થઈ ગયું આ બધું પાછું. તું ના હો તો ચીડ શિયાળી હેડ છે કરી ના હો તો જોન કોણ હતું એ તો સમાચાર હાલ.
સરપંચ તમે તો પાછા વરાગજો, હું જોઈને આવું છું, પેલા ભગત ને બોલાવતા આવું ના હોય તો.
હાર સાહેબ.
એટલે હેડકલે મગન.
અલે કાળુ, તું તો માર ખવડાય હમણાં હાલ.
ચાલ
વેસ નહીં બદલાઈ દીધો.
હા, આદમી મોય બૈરો બનવો પડે છે કે
અડોશ માર ખાવી છે
ના? હેડજે,
તાન
કેવો અવાજ કાઢવાનો બૈરાનો?
તાન નહીં આવડતો ડોશીનો અવાજ કાઢતો.
કાઢી જવું એક વખત
કાઢ
કમ્પ્લીટ આવે ને લેતા.
કમ્પ્લીટ દાળ કાઢ્યો તો હા, એક વખત ફેરથી એક એક વખત.
એટલે રવા દે કહું.
હા હા, અને હું તો કીધું સરપંચને ખબર હે?
હા
ઓ અમાર તો ભાઈ બનાવી તું તો બુન બનાવી દીધી
કાર આ ભાઈ મય બૂંદ બનવું પડે છે કે.
તાન. એવા તું દાડા લાવ્યો ને ખરેખર. હું કહું કાળું, કોઈ આવે ને આમાં તો તારે એમ નહીં કેમ કે મગન હેડ, મગન ભાઈ હેડો કાઢી નાખી એક વખત.
હા એક વખત અવાજ કાઢી જવું
હા કમ્પ્લીટ કમ્પ્લીટ.
એવું કહેવાનું ને?
પેલા બે દેખાતા નહીં. અવાજ
આ બે આવી છે મગન, હાચવી લેજો, મને બહુ બીક લાગે.
હાચવી લ્યો, પણ તું જો ગડબડ કરે ને તો બે બે મરી જવાના દાડા આવશે હો.
લે સગનલાલ, આ કોણ છે?
ગડબડ ના કરું.
સોય લઈ લાયા મગન પાછો
આ તો મારે ધરમ બુન કરેલી છે ને એ તાન ખવડાવ પડે કે આવા ઘેર જઈને
બોન છે એ તો મોઢું બતાવતો નહીં.
શરમાય છે
હા
નહીં ખવડાવ છે ને એટલે મોડું થાય ને.
લે તોય લાયા રહ્યો.
હજુ મારે તો બજારમાં તને એક જો લુગડો લઈ આવવો પડશે હો.
હા હેડો,
એ મગનિયા, ઓમાય ઓમાય,
ઓ ભગત,
અરે તારા કાળું ભાઈબંધને ભાગ ના પાડે છો?
બે દાડા દેખાતો નહીં, મહિના છે નહીં ને.
હે, હાથમાં જાય નહીં હું મહી નાખ.
મઈ જ નાખવાનો.
ઓ એ પણ તું હું લેવા આમ રીસે બળી છે એના ઉપર?
હ એટલે કાન દેવા કર્યો હે પછી. એટલે ભાઈ સક મારો એ મારે આવું જ પડે કે
જો તો ભેગો થાય ને તો ખાલી ફોન કરી દેજે ખાલી. ફોન રાખજે તો નહીં
પણ કશું કર્યું ને તો બે બે ખરેખર
ફોન રાખીને કે તું એ જતો રહી ઉપર કેતો નહીં પછી.
એ
તાર
એ
માનાના બીવડાનો નકર ભૂખા કાઢ નાખે બે બે ના હોવા.
એકલો છે ને બે જણા છીએ વરાજે.
ના, એ કામ કર કર એને ખાલી વાઈ ના આવે રાતી રાતી.
ચલાવો તો આ પેલા કાળુની વાત કરીએ પછી વાની વાત કરી લે તું હેડ.
જા જા ઘેર, અરે આપણે જઈએ ભૂકવા.